આવનારી CCEની મુખ્ય પરીક્ષામાં ઇતિહાસ વિષય ખૂબ જ મહત્વનો સાબિત થઈ શકે તેમ છે, કેમ કે આનો ગુણભાર એ 10થી 15 માર્ક્સનો છે. તો સોલંકી વંશની મુખ્ય પરીક્ષામાં પૂછાઈ શકે તેવી સાહિત્ય સામગ્રીની વાત કરવાની છે. તો ચાલો વાત કરીએ ગુજરાતના સ્વર્ણિમ કાળ સોલંકી કાળની. તો ગુજરાતમાં સોલંકી કાળનો સમયગાળો ઈસવીસન 942થી ઈસવીસન 1299 સુધીનો માનવામાં આવે છે. મૂળરાજ પ્રથમે આ વંશની સ્થાપના કરી હતી અને આ વંશનો છેલ્લો શાસક છે તે કર્ણદેવ હતો. મૂળરાજ સોલંકીએ તેના મામા એટલે કે સામંતસિંહની હત્યા કરીને રાજગાદી સંભાળી હતી. આ વંશની અંદર મહાપ્રતાપી સિદ્ધરાજ જયસિંહ અને ગુજરાતના અશોક તરીકેનું બિરુદ જેને પ્રાપ્ત થયું છે તેવા મહાપ્રતાપી રાજા કુમારપાળ થઈ ગયા. તો પ્રશ્નોત્તરીના માધ્યમથી આપણે આ ટોપિકને સમજવાનો પ્રયાસ કરીશું. એમાં પ્રથમ પ્રશ્ન છે, ગુજરાત શબ્દનો સૌપ્રથમ ઉલ્લેખ કયા ગ્રંથમાં થયો હતો? તો સોલંકી કાળમાં એક ગ્રંથ રચાયો હતો આબુરાસ. તો આબુરાસ છે એના કવિ પાલહણ હતા અને ગુજરાતની ઐતિહાસિક માહિતી આ ગ્રંથની અંદર પ્રાપ્ત થાય છે. ખાસ કરીને જૈન દેરાસર અને જૈન મુનિ અને જૈન ધર્મને જે રાજાઓએ આશ્રય આપેલો તેનો વિશેષ ઉલ્લેખ આ ગ્રંથની અંદર થયેલો જોવા મળે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો રાણકી વાવનું બાંધકામ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો રાણી ઉદયમતી દ્વારા આ બાંધકામ કરાવવામાં આવ્યું હતું. ભીમદેવ પહેલાની યાદમાં રાણી ઉદયમતીએ પાટણમાં 7 મજલાવાળી અદ્ભુત વાવનું નિર્માણ કરાવ્યું હતું. 2014માં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આ વાવનો સમાવેશ કરવામાં આવ્યો હતો. 100 રૂપિયાની નોટ પર પણ આ વાવનું ચિત્ર છે એ કરવામાં આવ્યું છે. ભગવાનના 10 અવતારોને અદ્ભુત કોતરણી કામના માધ્યમથી દર્શાવવામાં આવ્યું છે. આ વાવ છે તેને 3 પ્રવેશદ્વાર છે અને આ જયા પ્રકારની વાવ છે. વાવના કુલ 4 પ્રકારો છે. તેમાં એકમુખી વાવ છે તેને નંદા કહેવામાં આવે છે, દ્વિમુખી વાવ છે તેને ભદ્રા કહેવામાં આવે અને 3 પ્રવેશદ્વાર હોય એટલે કે ત્રિમુખી જે વાવ હોય તેને જયા કહેવામાં આવે છે. ત્યારબાદ 4 પ્રવેશદ્વારો હોય તેને વિજયા પ્રકારની વાવ કહેવામાં આવે છે. મોઢેરાનું સૂર્ય મંદિર તેનું બાંધકામ કોના દ્વારા કરાવવામાં આવ્યું હતું? તો ભીમદેવ પહેલાએ તેનું બાંધકામ કરાવવામાં આવ્યું હતું. આ મંદિર છે તે પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. જાન્યુઆરીના ત્રીજા સપ્તાહમાં અહીં ઉત્તરાર્ધ મહોત્સવનું સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આગળ, રુદ્ર મહાલયનું બાંધકામ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો મૂળરાજ સોલંકી દ્વારા છે તે રુદ્ર મહાલયનું બાંધકામ છે એ કરવામાં આવ્યું હતું. રુદ્ર મહાલય એ સરસ્વતી નદીના કિનારે આવેલું 3 માળનું ભવ્ય શિવ મંદિર હતું, જેમાં 1600 જેટલા સ્તંભ આવેલા હતા. આજે પણ તેના અવશેષો આપણે જોઈ શકીએ છીએ. આનું શરૂઆતનું બાંધકામ છે તે મૂળરાજ સોલંકી દ્વારા કરવામાં આવે છે, પરંતુ રુદ્ર મહાલયનું બાંધકામ એટલું બધું વિશાળ હતું, એટલું બધું ભવ્ય હતું કે જે મૂળરાજ સોલંકીના સમયગાળા દરમિયાન પૂરું નથી થઈ શકતું.
ત્યારબાદ સિદ્ધરાજ જયસિંહ છે તે આ બાંધકામને પૂરું કરે છે. આગળનો પ્રશ્ન જોઈએ તો સોમનાથ મંદિર પર થયેલા આક્રમણનો ઉલ્લેખ કરતી કિતાબ ઉલ હિન્દ પુસ્તકના લેખકનું નામ શું હતું? અલબરૂની કરીને એક લેખક હતા. ઈસવીસન 1026માં મહમ્મદ ગઝનવીએ સોમનાથ મંદિર પર આક્રમણ કર્યું અને સોમનાથ મંદિરને લૂંટી લીધું. એ સમયે ગુજરાતના રાજા ભીમદેવ સોલંકીએ મોહમ્મદ ગઝનીનો સામનો કર્યો, પરંતુ ગઝનીને તે રોકી શક્યો નહીં. લૂંટ કરવામાં તે ગઝની છે એ સફળ બની જાય છે. લાઠીના રાજવી હમીરજી ગોહિલ પણ સોમનાથની સખાથે જાય છે અને વીરતાપૂર્વક લડીને વીરગતિને પ્રાપ્ત કરે છે. તો આ કિતાબુલ હિન્દ છે તેની અંદર સોમનાથ આક્રમણનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તેના લેખક છે તે અલબરૂની હતા. ત્યારબાદ આપણે નેક્સ્ટ વાત કરીએ છઠ્ઠો પ્રશ્ન. તો સોલંકી કાળમાં સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? તો ભીમદેવ પ્રથમ દ્વારા સોલંકી કાળમાં છે એ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. મોહમ્મદ ગઝનવીએ જ્યારે સોમનાથ મંદિરને લૂંટી લીધું ત્યારબાદ તેણે મંદિરને તોડી પાડ્યું હતું. ત્યારે ભીમદેવ સોલંકીએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરીને પથ્થરનું એક નવું મંદિર બંધાવ્યું હતું. આ પહેલાં સોમનાથનું મંદિર છે એ સ્વર્ણ મંદિર હતું, એટલે કે સોનાનું હતું. સાતમો પ્રશ્ન છે, રાજમર્દનની ઉપાધિ કયા રાજાને મળી હતી? તો વલ્લભરાજને આ રાજમર્દનની ઉપાધિ મળી હતી. દુર્લભ સરોવરનું નિર્માણ કોણે કર્યું હતું? તો દુર્લભરાજ દ્વારા એ દુર્લભ સરોવરનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું. દુર્લભરાજ દ્વારા બંધાવેલા દુર્લભ સરોવર પર જ સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવનું નિર્માણ કરે છે. ત્યારબાદ નવમો પ્રશ્ન છે, કવિ શ્રીપાલ કોના સમયમાં થયા હતા? તો સિદ્ધરાજ જયસિંહના સમયમાં કવિ શ્રીપાલ થયા હતા. કવિ શ્રીપાલ એક પ્રજ્ઞાચક્ષુ કવિ હતા. તેમણે સિદ્ધરાજ જયસિંહ ઉપર ઘણા બધા સાહિત્ય લખેલું. તેમાં સિદ્ધરાજ વૈરોચન પરાજય નામના ગ્રંથની તેમણે રચના કરી હતી અને આ ગ્રંથની રચના માત્ર એક દિવસની અંદર જ કરી હતી. તેવા પ્રતિભાશાળી, પ્રતિભા સંપન્ન કવિ હતા કવિ શ્રીપાલ. ત્યારબાદ દસમો પ્રશ્ન છે, સોલંકી વંશના કયા રાજવીએ પશુ બલિ પર પ્રતિબંધ મૂક્યો હતો? તો ગુજરાતના અશોક તરીકે જાણીતા એવા કુમારપાળ છે તેણે પશુ બલિ પર પ્રતિબંધ મૂક્યો હતો. જૈન મુનિ હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી તેણે પશુ બલિ, માંસાહાર અને મદ્યપાન પર પ્રતિબંધ મૂક્યો હતો. કુમારપાળે જૈન ધર્મનો રાજાશ્રય આપેલો હતો અને તે પોતે પણ જૈન ધર્મનો એક અનુયાયી હતો. કુમારપાળને આપણે ગુજરાતના અશોક તરીકે ઓળખીએ છીએ. તો ધન્યવાદ. જો આ વિડીયો પસંદ આવ્યો હોય અને માહિતી છે ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર.